મિત્રો, સ્વામી વિવેકાનંદથી તો આપણે બધા જ પરિચિત છીએ. તેમણે ઘણા ઓછા આયુષ્યમાં વધારે જ્ઞાન મેળવ્યું હતું. તે ઉપરાંત તેને લોકો સુધી પહોંચાડ્યું પણ ખરું. તેમની અદ્ભુત યાદશક્તિ વિશે આપણે નાનપણથી જ સાંભળતા આવ્યા છીએ, તેમજ તેમની ઉદારતાની ઘટનાઓ આપણે અભ્યાસ દ્વારા માહિતગાર છીએ. મિત્રો, યુવા પેઢીને શક્તિશાળી બનાવે તેવા અમૂલ્ય વિચારો સ્વામી વિવેકાનંદ દ્વારા અપાયેલા છે. મિત્રો, તેમના કંઈક મહત્વપૂર્ણ વિચારો આ વિડિયો દ્વારા તમારી સુધી પહોંચાડવા માંગીએ છીએ. મિત્રો, આ વિડિયો તમારા જીવનને ઉત્સાહી તેમજ પ્રગતિશીલ બનાવવા માટે અચૂક જોવો તેમજ તમારા અમૂલ્ય વિચારો કોમેન્ટ દ્વારા શેર કરો. કોઈ પણ કાર્ય વિચારોમાંથી ઉદ્ભવે છે, માટે વિચાર હંમેશા શ્રેષ્ઠ રાખો. કાર્ય કરવું ઘણું સારું છે. આપણે જે કાર્ય કરીએ તે આપણા વિચારોનું જ પરિણામ છે. તમે તેવું જ કરશો જેવું તમે વિચારશો અને એવું જ બનશે જેવું તમે કરશો. જેથી જીવનમાં આપણે વિચારો હંમેશા ઉચ્ચ રાખવા જોઈએ, કારણ કે સ્વામી વિવેકાનંદના મત મુજબ કલ્પના શક્તિ એ પ્રેરણાનું દ્વાર છે અને સઘળા વિચારોનો આધાર છે. આપ જે કરવા માંગો છો તેની કલ્પના કરતા રહેવું જોઈએ, કારણ કે બધા જ મહાન પુરુષો, કવિઓ અને શોધકોમાં મહાન કલ્પના શક્તિ હતી અને તે દ્વારા જ તે લોકો આગળ આવ્યા છે. અધીરો માણસ ક્યારે સફળતા મેળવી શકે નહીં. જીવનમાં સફળ થવા માટે ધૈર્ય આવશ્યક છે. અધીરા બનવાથી હાથમાં આવનારી સોનેરી તકો આપણે ગુમાવી બેસીએ છીએ. માટે વહેલા કે મોડા સફળતા પ્રાપ્ત થશે જ, જો તમારામાં અનંત ધૈર્ય હશે તો. માટે હંમેશા ધીરજવાન વ્યક્તિ બનવાની કોશિશ કરો. નિષ્ફળતાઓ જીવનનું સૌંદર્ય છે. નિષ્ફળતાની ક્યારે પરવા ન કરવી જોઈએ. નિષ્ફળતા સ્વાભાવિક છે, કારણ કે જો જિંદગીમાં મથામણ ના હોય તો જીવનની કોઈ કિંમત જ ના હોત. તેથી નિડરતાથી નિષ્ફળતાનો સામનો કરો અને જિંદગીને સુંદર બનાવવાનો પ્રયત્ન કરવો. એકાગ્રતા એ સર્વ જ્ઞાનનો સાર છે. એકાગ્રતા વગર કંઈ જ શક્ય નથી. જ્યારે મન ઘણું શાંત અને એકાગ્ર હોય ત્યારે જ તેની સમગ્ર શક્તિ સારું કામ કરી શકે છે. માટે દરેક કાર્યને સારું બનાવવા એકાગ્રતાથી તે કાર્ય કરવું જોઈએ. સ્વામી વિવેકાનંદની એકાગ્રતા વિશે તો સૌને ખ્યાલ જ છે.
કે કેવી રીતની છે તેમની એકાગ્રતા. એટલે જ કહેવાય છે કે એકાગ્રતા જ સર્વ જ્ઞાનનો સાર છે. જીવીએ ત્યાં સુધી શીખીએ. મિત્રો, શીખવાની હજુ સુધી કોઈ સમય મર્યાદા નથી નક્કી થઈ, માટે તમારી કોઈ પણ ઉંમર હોય હંમેશા શીખતા રહેવાની ભાવના રાખવી જોઈએ. કારણ કે જે માણસ નવું શીખવાની ઈચ્છા નથી રાખતો તે ખરેખર મરેલો છે. સારા કાર્યમાં સો વિઘ્નો હોય છે, તેને સ્વીકારી લો. જ્યારે આપણે કંઈ સારું કાર્ય કરવા જઈ રહ્યા હોય ત્યારે ઘણી બધી મુશ્કેલીઓ આવે જ છે, તો તેનાથી ડરીને કાર્ય છોડી ન દેવું. જ્યારે તમારો આખો દિવસ એક પણ મુશ્કેલી વગરનો જાય તો એકવાર વિચારી લેવું કે ક્યાંક તમે ખોટા રસ્તે તો નથી જઈ રહ્યા. ઈચ્છાશક્તિ દ્વારા સઘળું કાર્ય સિદ્ધ થઈ શકે છે. સફળ થવા માટે જબરદસ્ત ખંત અને પ્રબળ ઈચ્છાશક્તિ પણ મહત્વના છે. બીજી બધી વસ્તુ કરતાં ઈચ્છાશક્તિ વધુ બળવાન છે. તેની આગળ બીજું બધું શિર ઝુકાવે છે. જો પ્રબળ ઈચ્છાશક્તિ કેળવાશે તો ધ્યેય સુધી અવશ્ય પહોંચી શકાશે. તમારા ભાગ્ય વિધાતા તમે જ છો. તમારી જાતને ઘડનાર તમે પોતે જ છો, કારણ કે તમે જ તમારા મહાન શત્રુ છો અને તમે જ તમારા મહાન મિત્ર છો. તો તમે જ નક્કી કરો કે તમે શું બનશો. તમે પોતે જ તમારા ભાવિને ઘડી શકો છો. તમારી અંદર જ તેનું સામર્થ્ય રહેલું છે. પરાધીનતા દુઃખ છે, સ્વાધીનતા સુખ છે. મિત્રો, સર્વો દુઃખોનું કારણ પરાધીનતા છે. જ્યારે વાતની આશા કે આધાર બીજા પર રાખો તો સ્વાભાવિક છે કે દુઃખ પણ આવશે જ. પોતાની જાત પર વિશ્વાસ રાખવાથી કાર્ય સરળ બની જાય છે. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી માંડ્યા રહો. મિત્રો, આળસમાં દિવસો વિતાવવાથી કંઈ જ હાંસિલ થતું નથી, માત્ર નિર્બળતા જ ઉદ્ભવે છે. માટે ઉઠો, ઊભા થાઓ અને જ્યાં સુધી લક્ષ્ય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી સતત પ્રયત્નો કરતા રહો. મિત્રો, આજે બસ આટલું જ. મળીએ આગલા વિડીયોમાં.